આદિવાસી વિસ્તારની વાત આવે ત્યારે સહેજપણે આપણને ક્યાંક એવું લાગે છે કે જ્યારે બધા વિસ્તારનો વિકાસ થતો હોય તો પછી આદિવાસી વિસ્તાર છે તે કેમ બાકી રહે છે? કારણ કે અવારનવાર આપણે ત્યાંના નેતાઓને એવું સાંભળ્યું છે કહેતા કે અહીંયા વિકાસ નથી થયો, અહીંયા પાકા રોડ રસ્તા નથી, પાણીની સુવિધા નથી, પાણી પીવા માટે પણ ક્યાંક માઇલો દૂર ચાલીને પાણી ભરવા માટે જવું પડે છે. આવી બધી વાત આપણે સાંભળી છે. અને એ જ દરમિયાન જ્યારે dahod ની અંદર જે આ કૌભાંડ સામે આવ્યો એટલે હવે સ્વાભાવિક ક્યાંક એવું લાગી રહ્યું છે ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે એમને કે ક્યાંક આપણા વિસ્તારમાં પણ આવા કૌભાંડ તો નથી થયા ને? કારણ કે અવારનવાર જ્યારે બધાનો વિકાસ થતો હોય છે તો આપણો વિકાસ કેમ નથી થતો? આ જ સવાલ હવે અત્યારે Chhota Udaipurમાંથી ઉઠી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Dahod મનરેગા કૌભાંડ સામે આવ્યો અને એ પછી હવે જેટલા પણ આદિવાસી વિસ્તારો છે ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે તેમને એવું થવા લાગ્યું કે ક્યાંક આપણા વિસ્તારમાં પણ આવા કૌભાંડ તો નથી થયા ને? કારણ કે જ્યારે બધાનો વિકાસ થતો હોય તો પછી આપણા વિસ્તારનો કેમ વિકાસ ન થાય? અને હવે આવી જ એક પોસ્ટ અત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહી છે, જે rajesh rathva છે, Chhota Udaipurના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે તેઓ, અને તેમણે પોતાના ફેસબુક ઉપર એક પોસ્ટ કરી હતી અને લખ્યું હતું કે મારું એવું માનવું છે કે મિત્રો, Chhota Udaipur જિલ્લાની જેટલી પણ ટ્રાઇબલની ગ્રાન્ટો છે એની પણ તપાસ થવી જોઈએ, કારણ કે ઘણા નેતા અને ઘણા કાર્યકર્તા એવું કહે છે કે મારા Chhota Udaipurનો કોઈ વિકાસ નથી થતો. તો આવા ને આવા જ લોકો હોય તો શું થશે કે શું હશે Chhota Udaipurનું? એટલે અહીંયા સવાલ એ ઉઠી રહ્યા છે કે જ્યારે બધાનો વિકાસ થતો હોય તો Chhota Udaipurની અંદર પણ જ્યારે ટ્રાઇબલ ગ્રાન્ટ આપવામાં આવે છે તો વિકાસ ક્યાં જાય છે? કોણ આ પૈસા ચાઉ કરી જાય છે વિકાસના નામે? જ્યારે પાકા રોડ રસ્તા બનાવવાના હોય છે તો કેમ બનતા નથી? પાયાની સુવિધા આપવાની છે તો કેમ મળતી નથી? એટલે અહીંયા ભાજપના જ જે આ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે rajesh rathva, તેમણે સવાલ ઉઠાવ્યો છે. ભાજપના નેતાએ હવે ક્યાંક આડકતરી રીતે એવું કહી દીધું છે કે તપાસ થવી જોઈએ કે ટ્રાઇબલ ગ્રાન્ટ મળે છે તો જાય છે ક્યાં, કોણ ખાઈ જાય છે, કોણ પોતાના ખિસ્સા ભરે છે? Dahodની અંદર જ્યાં મનરેગા કૌભાંડ સામે આવ્યો, કામ નહોતા થયા તેમ છતાં બિલ પાસ કરાવી અને પોતાના ખિસ્સા જે આ મંત્રીના પુત્રો છે તેમણે ભરી લીધા છે. તો આવું ક્યાંક Chhota Udaipurમાં પણ નથી બન્યું ને? આવો સવાલ અત્યારે જ્યાં rajesh rathva છે તે કરી રહ્યા છે. ખેર કે તેમણે આ ફેસબુક પોસ્ટ કરી અને પછી ડિલીટ કરી નાખી એ બે નંબરની વાત છે, એમાં નહીં પડવું. પણ સવાલ એ છે કે સાહેબથી લખતા તો લખાઈ ગયું, પોતાની જ સરકારના નેતાઓને કહેવાઈ ગયું કે અહીંયા આપણો વિકાસ કેમ નથી થતો, પછી પોસ્ટ ડિલીટ થઈ ગઈ. પણ જ્યારે સવાલ થયો જ હતો તો સવાલ સ્વાભાવિક છે એ કરવો પડે કે કેમ વિકાસ નથી થતો, કે આવા ઘણા બધા કૌભાંડ ત્યાં બનતા હશે, કે ત્યાંના કૌભાંડથી જે નેતાઓ છે એમના ખિસ્સા ભરાઈ જતા હશે, જે એજન્સીઓને કામ સોંપવામાં આવતું હશે એ પોતાના ખિસ્સા ભરી લેતા હશે, એટલે આજુબાજુનો વિકાસ નહીં થતો હોય.
જ્યારે આવા સવાલ થતા હોય ત્યારે ત્યાંના જે સાંસદ હોય, ધારાસભ્ય હોય, એ બધા જ લોકોને સવાલ પણ એટલા જ કરવા પડે. કેમ? કારણ કે વિકાસ જ્યારે જો આખા ગુજરાતનો થતો હોય, બધા સ્માર્ટ સિટી બનતા હોય, તો પછી આદિવાસી વિસ્તાર કેમ આગળ નથી આવતો? કારણ કે ગ્રાન્ટ તો સરખી મળવાની છે, ઉપરથી ટ્રાઇબલ ગ્રાન્ટ પણ આપવામાં આવે છે, તો પછી અહીંયા કેમ વિકાસ નથી થતો? કેમ અહીંયા પાયાની સુવિધા આપવામાં નથી આવતી? એટલે હવે તપાસનો વિષય અહીંયા પણ છે કે અહીંયા કોઈ એવા કૌભાંડ તો નથી થયા ને, કે એમાં કોઈ મંત્રીનો હાથ હોય, એમના પરિવારનો હાથ હોય, કે કોઈ એવી એજન્સીને જેમણે કામ સોંપ્યું હોય એ પોતાના તો ખિસ્સા ભરતા હોય પણ પાછલા બારણેથી કોઈક બીજાને પણ મદદ કરતા હોય. કારણ કે ગ્રાન્ટ મળે છે ચોક્કસ બાબત છે, વિકાસ નથી થતો એ પણ આપણને દેખાય છે. એટલે જે રીતે rajesh rathvaએ હવે વાત અહીંયા આગળ મૂકી દીધી છે કે અહીંયા પણ તપાસ થવી જોઈએ કે ટ્રાઇબલ ગ્રાન્ટ મળે છે તો Chhota Udaipurનો વિકાસ કેમ નથી થતો. હવે આ જ સવાલે બધાને વિચારવા પણ મજબૂર કરી દીધા છે કે અહીંયા પણ વિકાસ થવો જોઈએ જો પૈસા મળતા હોય કે ગ્રાન્ટ મળતી હોય તો. પણ હવે આ બાબતે કોણ ધ્યાન આપે છે, શું તપાસ થશે એ તો હવે તપાસનો વિષય છે. કારણ કે જે રીતે સ્પષ્ટ શબ્દોમાં જ્યાં rajesh rathva છે તેમણે કહી દીધું છે કે તમારે તપાસ કરવી જોઈએ, આવું કંઈક છે, તો હવે અહીંયા કોઈ તપાસ કરે છે કે પછી હજુ પણ જે રીતે કૌભાંડ dahodમાં સામે આવ્યું એવું ક્યાંક Chhota Udaipurમાં સામે ન આવે તો સારું, કારણ કે ત્યાંના લોકોને વિકાસ જોઈએ છે, પણ સારું છે કે કોઈ પૈસા કે પોતાના જે ખિસ્સા છે તે ન ભરતું હોય. પણ જે રીતે આ મામલો સામે આવ્યો છે, હવે Chhota Udaipurમાં પણ માંગ કરવામાં આવી રહી છે કે અહીંયા પણ તપાસ થવી જોઈએ. તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.